મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી. અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારીએ ત્રણ શાળાઓને સીલ મારવાના આદેશ આપ્યા છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે, જે પ્રકારે રાજકોટમાં અગ્નિકાંડ થયો અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં જે તંત્ર એક્ટિવ મોડમાં જોવા મળ્યું છે અને તેને જ પગલે શાળામાં ફાયર એનઓસી છે કે નહીં અને તેને જ લઈ જે તપાસ કરવામાં આવી અને તેને અંતે ત્રણ શાળાઓને સીલ કરવાના જે આદેશ છે તે આપવામાં આવ્યા છે. મોડાસાની બે અને મેઘરજની એક શાળાને સીલ કરવાના આદેશ આપવામાં આવે છે. ફાયર એનઓસી પ્રમાણપત્ર ન રજૂ કરતા આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ શાળાઓ છે કે જ્યાં શાળાઓને સીલ મારવાના આદેશ આપવામાં આવે છે. ઉષા ગામિતે આ આદેશ કર્યા છે અને જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં ફાયર એનઓસીને લઈ તંત્ર એલર્ટ છે અને તેને જ પગલે શાળાઓમાં ફાયર એનઓસીને લઈ જે પ્રકારના આદેશ કરવામાં આવે છે અને તેને જ પગલે અરવલ્લી જિલ્લાની ત્રણ શાળાઓને સીલ મારવાના આદેશ આપવામાં આવે છે. જ્યાં સુધી ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી શાળામાં કોઈ પણ બાળકને એન્ટ્રી ન આપવા માટે જે પરિપત્ર છે તે બહાર પાડ્યો છે અને સાથે જ મોડાસાની બે અને મેઘરજની એક શાળા સીલ રાખવાના આદેશ છે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આપવામાં આવ્યા છે.
અરવલ્લી જિલ્લામાં તમામ શાળાઓને તપાસ કરાવી અને ફાયર એનઓસી સંદર્ભે તમામ શાળાઓમાં છે કે કેમ એ તપાસ કરી. તમામ શાળાઓમાં ફાયર એનઓસી સંદર્ભે કોઈ પ્રશ્ન નથી, પરંતુ ત્રણ શાળાઓમાં એમને રિન્યૂ કરવાની કાર્યવાહી ચાલુ છે, એ સંદર્ભે સીલ કરવા માટેની નોટિસ આપવામાં આવેલ છે. આવતીકાલથી શાળાઓ ચાલુ થાય છે, એટલે બે દિવસમાં જો એમને કાર્યવાહી પૂર્ણ થઈ જાય તો આગળની કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં.